સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, અમરેલી છે, ભાવનગર છે કે રાજકોટના વિસ્તારમાં, ઇવન સુરેન્દ્રનગરના પણ ઘણા ખરા વિસ્તારોમાં જીરુંનું ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર થતું હોય છે. અને ખાસ કરીને જીરામાં ખેડૂતને એક ભય રહેતો હોય છે કે ભાઈ દવા છાંટવાથી પણ જો કોઈ સુકારાનો રોગ કે કોઈ બીજો રોગ આવતો હોય તો એને અટકાવવા માટેના પણ ખાસા એવા પ્રયત્નો થતા હોય છે. આધુનિક ખેડૂતો સારા એવા વાવેતર સાથે ઓર્ગેનિક કાર્બન વધારે એવા તત્વોનો ઉપયોગ કરી અને આપણું યુનિવિયાનું આશીર્વાદ ગોલ્ડ વાપરે છે. આ આવું જ એક આપણું ફિલ્ડ છે કે જેમાં Univia આશીર્વાદ ગોલ્ડની બે ડોલ વાપરવામાં જીરાના પાકમાં વાપરવામાં આવી છે. હાલ જે જીરાનો પાક છે એ લગભગ 60થી 65 દિવસનો થઈ ગયો છે અને દાણા બંધાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. સાથે સાથે વાતાવરણમાં જે સવારમાં એકદમ ઠંડુ વાતાવરણ હોય અને ઝાકળછાયું વાતાવરણ સાથે બપોરમાં હાલ જે આપણે બેઠા છીએ તો તાપમાન થોડુંક ઊંચું છે, તો આવા સમયે મોલો મચ્છીના એટેક એટલે કે મોલો મચ્છીનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. આવા દાણા બંધાવવાના સમયે ઉપરની ટોચમાં તમને મોલો મચ્છીના જે નિમ્ફ છે એ જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે આવા સમયે જ્યારે પણ તમારે દાણા બંધાવવાનો સમય હોય અને જો મોલોનો કે એવો માખીનો એટેક આવતો હોય તો થાયોમિથોક્ઝાઇમ એટલે યુનિવિયાનું વાહનો છંટકાવ કરવો અથવા 40-40 એટલે કે ફિપ્રોનિલ 40% અથવા તો ઇમિડા 40%, આ બંનેનો પણ તમે ઉપયોગ કરી શકો અને સારા પરિણામ મેળવી શકો. જ્યારે દાણા બંધાવવાની વાત છે તો આવા સમયે જો તમે દાણા બંધાવવાના સમયે જવાન કે જેમાં એમિનો એસિડ 9100 ppm amino acid આવેલું હોય છે, સાથે ફ્લુવિક વિટામિન ના પ્રોટીનાઇઝ સંયોજન છે કે જે છાંટવાથી ફૂલ જે દાણા બંધાય અને દાણા ખરે નહીં અથવા તો સારું એવું બંધારણ બંધાય, દાણા સારો ભરાવદાર બંધાય, એના માટે જવાન સાથે જવાનની સાથે જો 0-52-34 આપવામાં આવે તો જે પાકને જરૂરિયાતના પોષક તત્વો છે કે જે દાણાની ક્વોલિટી સુધારે, જે પોટાશની વાત છે કે એમાં ક્વોલિટી સુધારવાની વાત છે, તો એ પણ આપણે કરી શકીએ. તો મારી ખાસ ભલામણ છે, જ્યારે પણ તમે આવું વાતાવરણ હોય ત્યારે મોલોનો એટેક તમારા ખેતરમાં જોવા મળતો હોય તો દવાનો છંટકાવ સાથે સાથે ફૂલ ફાલ વધારવા માટેના પણ પ્રયત્નો કરવા, જેથી કરીને તમને ઉત્પાદન પણ સારું મળે, ઓછા ખર્ચે અથવા તો ઓછા ખંભા તોડે આ સારા ઉત્પાદન લેવા માટે થઈને દવા મોલોની દવા સાથે જે આપણે ફાલની દવા કીધી જવાન અથવા તો 52-34, એ બંને ત્રણેયનું મિશ્રણ કરી અને છંટકાવ કરવામાં આવે તો મોલોમાં પણ રાહત મળે છે, સાથે સાથે ફાલ ફૂલમાં પણ સારો એવો સુધારો જોવા મળે છે. તો તમે આ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ લગભગ 60 દિવસનો પાક છે અને દાણા સારા બંધાઈ ગયેલા છે.
યુનિવિયાની પ્રોડક્ટની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ યુનિવિયાન એગ્રીકલ્ચરને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે તમારે યુનિવિયાના જો કોઈ પણ ઉત્પાદન બાબતે માહિતી મેળવવી હોય તો તમારા નજીકના Univia સ્ટોર ઉપર મુલાકાત લઈ પ્રોડક્ટ વિશે માહિતી મેળવો. ઘણી બધી સારી પ્રોડક્ટો Univia બહારથી પણ લાવીને આવતી હોય છે અને સાથે સારા ભાવમાં ખેડૂતોને મળી રહે, જેથી કરીને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળે એવા અભિલાષા સાથે Univia સૌરાષ્ટ્ર, ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં કામ કરી રહી છે. તો આવા જ અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માટે યુનિવિયાને ફોલો કરતા રહો. ધન્યવાદ.